યુટ્યુબર અને સ્ટેન્ડ અપ કોમેડિયન સમય રૈનાનો શો અમદાવાદમાં રદ કરવામાં આવ્યો છે. આ શોનું આયોજન સુરતના ઇવેન્ટ ઓર્ગેનાઇઝર નીરવ રાજગોરે કર્યું હતું અને તે અમદાવાદના ઓડાના ઓડિટોરિયમમાં યોજાવાનો હતો. જો કે શોના કન્ટેન્ટ અંગે ઉઠેલા વિવાદને કારણે સ્ટેજ હોલિક ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા તે રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આયોજક નીરવ રાજગોરે સ્પષ્ટ કર્યું કે અમદાવાદમાં આ શો હવે યોજાશે નહીં. સમય રૈનાની કોમેડી શોમાં અભદ્રતા ફેલાવવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જેના કારણે ગુજરાતમાં તેના શોને લઈને વિપરીત પ્રતિસાદ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના દાંતીવાડાના સીપુ ડેમ નજીક અકસ્માત થયો છે. અકસ્માતની ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે. ટ્રેક્ટરની પાછળ ટ્રેલર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટરમાં બટાટા ભરીને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા જતા આ ઘટના બની છે. આ અકસ્માતમાં બે પિતરાઈ ભાઈઓના મોત થયા હતા. પિતરાઈ ભાઈઓના મોતથી ફક્ત કુટુંબ જ નહીં, આખા ગામમાં માતમ છે. હસતા રમતા ગયેલા બે ખેડૂત પુત્રોના મૃતદેહ જોઈને પિતાનું કાળજું ચીરાઈ ગયું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા છે. પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પણ મૃતકોના કુટુંબીજનોને સાંત્વના આપી હતી. તેમના આક્રોશને પણ ઠંડો પાડ્યો હતો. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ગોઝારી ઘટના બની છે. ગભેણી ગામના રામેશ્વરમ સોસાયટીમાં ગેસ સિલિન્ડરમાં અચાનક પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં પચાસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બ્લાસ્ટ એટલો જબરદસ્ત હતો કે મહિલાનું માથું ધડથી અલગ થયું હતું. આ ઘટનાની જાણ થતાં સચિન જીઆઈડીસી પોલીસ અને ફાયર વિભાગની ટીમ સ્થળે પહોંચી હતી અને કામગીરી હાથ ધરી છે.